કાર ચલાવનાર કેટલાક નબીરાઓ લોકોના જીવ સાથે રમત રમતા હોય તેમ લાગ્યું છે ત્યારે વાલક બ્રિજ પાસે આઉટડોર રોડ પર બેફામ કાર ચાલકે પાંચ લોકોને અડફેટે સુરતમાં વારંવાર બેફામ કેટલાક નબીરાઓ કાર ચલાવી લોકોના જીવ સાથે રમત રમતા હોય છે ત્યારે ફરી આવી જ એક અકસ્માતની ઘટના બની હતી જેમાં બેસગા ભાઈઓના મોત નીપજ્યા છે વાત છે સુરતના વાલક બ્રિજ આઉટડોર રોડની આઉટડોર આઉટડોરિંગ રોડ પર બે ફોર્મ 130 ની સ્પીડે કાર ચલાવનાર નબીરાએ પાંચ લોકોને લીધા હતા જેમાં બે સગા ભાઈઓ ના મોત હતા તો બનાવને લઈ પોલીસ પણ સ્થળે દોડી ગઈ હતી અને ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી તો અકસ્માત એટલો ગંભીર ભયંકર હતો કે ઉપસ્થિત તમામમાં ડર છવા મળ્યો હતો મેસબેર કઈ રીતે ઘટના બની હતી અને કેટલી સ્પીડમાં ગાડી સામે સ્પીડ તો હતી

એ જ્યાં હોય ને કઈ રીતે અકસ્માત થયો તો કઈ વર્ણન કરી શકો તમે કાર કઈ રીતે આવતી હતી કઈ યાદ છે તમને કાર ગાડી ના પછી ખબર નહીં ચાલી મારી ગાડી ના અડી પછી ખબર નહીં ચાલી વર્ણન કઈ રીતે હું કરી શકું તમને ક્યાં ક્યાં ઈજા થઈ છે મને પગે ઈજા થઈ તમારા વાઈફને મારા વાઈફને લગભગ આથે ઈજા થઈ છોકરાને પગે છે મહેશભાઈ ધીરજભાઈ સાપોલિયા અને આ ઘટના ગઈકાલે સાંજે જે ઘટના ઘટી એમાં મારા બે સગા મોટા બાપાના દીકરા જે ત્યાં ઘટના સ્થળે જ મૃત્યુ ગાય અને એમાં એની સાથે બીજા ત્રણ વ્યક્તિઓને પણ ત્યાં કચડી મારવામાં આવ્યા આ લોકો બેફામ ગાડી ચલાવી છે એ લોકોએ અને એ લોકોએ ટ્રેન્સ પણ કરેલું હતું એવું કહે છે નશામાં હતા અને રોંગ સાઈડમાં સામેની સાઈડ ઉપર ગાડી ચલાવીને આ લોકોને અકસ્માત ગંભીર અકસ્માત કરીને મોટનું ઘાટ ઉતારવામાં આવ્યા એ સાહેબ આ લોકો પાછળ કડીથી કડી સજા થવી જોઈએ જેથી કરીને આ જનતાઓને પબ્લિકને પણ ખ્યાલ આવે કે આવા લોકો માટે સુરત જાગૃત છે અને હું કમિશનરશ્રીને પ્રાર્થના કરું છું મારા ભાઈ સાથે જ છું છે એવું કોઈ સાથે છે મારું નામ છે અશોક ભાઈ અને જે એક્સિડન્ટ થયું એના ભાઈ છું એક મારા પટેલને વાગ્યું છે અને એક મારા બેન અને એક મારા ભાણીને એને વાગેલું છે ગંભીર ઈજા થયેલી છે અને એમરેજ થઈ ગયેલું છે તો આ લોકો લગ્ન પતાવીને એમ ઘરે જ આવતા હતા સાથે તો સામેની સાઈડથી રોંગ સાઈડથી ફૂલ ઝડપે કાર આવી અને એમની રાઈટ સાઈડમાં જતા હતા એક ડિવાઈડર કુદાવી આ લોકોની સામે સીધી માથે જ આવી અને ઈજા ઈજા થઈને એમાંથી બે જણા તો એમ કહે છે બધા કે ટેટ થઈ ગઈ અમારે મારી બેન ને બધાને માથે વાગેલું છે અને ભાણેજ ને હાથ ને મારા પટેલ ને પગે ને આ બધે વાગેલું છે ફ્રેક્ચર છે બધા ને ફ્રેક્ચર જ છે અને મગજમાં ઈ સો એકસો ને ત્રીસ ની સ્પીડ માંથી વીસ ત્રીસ ની એવું કે છે બધા ત્યાં જોવા વાળા બધા ફૂડ ઝડપે જ આવતી હતી કાર આ લોકોને તો હું એમ કહું છું કે સમાજમાં ને બધે દાખલો બને એ રીતની કડકમાં કડક સજા થવી જોઈએ મારે તો એટલી માંગ છે